હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે મેંગો કુલ્ફી રેસીપી બનાવીશું. હવે દૂધ લેવાનું છે. પાંચસો દૂધ લઈ લીધું છે અને ગરમ થવા દેવાનું છે. ત્યાં સુધી આપણે બે ચમચી મિલ્ક પાવડર લઈ લેવાનો છે. દૂધ રેડીને ઓગાળી દેવાનો છે. એકદમ સરસ એવો ઓગાળી દેવાનો છે. હવે દૂધ ગરમ થઈ ગયું છે, પછી એમાં ખાંડ એડ કરીશું અને હલાવવાનું છે. ગેસ ધીરો રાખવાનો છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે અંદર એડ કરી દઈશું મિલ્ક પાવડર. પછી બરાબર મિક્સ કરી લેવાનું છે અને હલાવતું જ રહેવાનું છે. હવે ડ્રાયફ્રૂટ એડ કરી દેવાનું છે અને બરાબર મિક્સ કરી લઈશું. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે આજુબાજુ મલાઈ હશે એ ઉખાડી લેવાની છે. એકદમ જાડું એવું થઈ જાય ત્યાં સુધી આપણે થવા દઈશું. હવે ઉપરનો ભાગ આવી રીતે કાપી લેવાનો છે. પછી આપણે આવી જ રીતે અંદરથી એનો ગોટલો કાઢી લેવાનો છે. એકદમ ધીરે રહીને કાઢી લેવાનો છે. આવી રીતે કરશો એટલે નીકળી જશે. હવે નીકળી ગયો છે. હવે આપણે બીજી કેરીનો પણ કાઢી લઈશું. હવે દૂધ સરસ એવું જાડું એવું થઈ ગયું છે, રબડી જેવું. હવે ઠંડુ થવા દેવાનું છે. પછી આપણે આમાં ભરી લઈશું. આવી રીતે રેડી લઈશું.
પછી આપણે બીજી કેરીમાં પણ ભરી લઈશું અને આવી રીતે ઉપર ઢાંકી દેવાનું છે. હવે ફ્રીઝરમાં મૂકી દેવાનું છે. છથી સાત કલાક બરફ થવા દેવાનું છે. હવે સરસ એવો બરફ થઈ ગયો છે. હવે આપણે એને છોલી લઈશું. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. આવી રીતે છોલી લેવાની છે. હવે બધી બાજુ સરસ છોલાઈ ગઈ છે. હવે આપણે એના પૈતા પાડી લેવાના છે. આવી રીતે એકદમ સરસ એવા આવી રીતે ગોળ ગોળ પાડી લઈશું. આવી જ રીત તમે પણ બનાવજો, બહુ સરસ લાગશે. Gujrati vangiમાં આવા નવા નવા વિડીયો મળતા રહેશે. આવી જ રીતે કાપી લેવાની છે. હવે મેંગો કુલ્ફી બનીને રેડી થઈ ગઈ છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફરી એક નવા વિડીયો સાથે મળીશું. Thank you for watching.